ગામ પંથકમાં ત્રેવીસ ઇંચ જેટલો વરસાદ સાત અને આઠ તારીખે પડ્યો અને એના બાદ જે ભયંકર સ્થિતિનું નિર્માણ થયું, પંદરસો બે હજાર જેટલા પશુ મરી ગયા. અને ગઈકાલે આટલા દિવસે મેં જ્યારે વિઝિટ કરી માડકા ગામની, સુઈગામ પ્રોપરની, ભાટવરની, તો દર ત્રીજા ઘરમાં પાણી છે, કાદવ, કીચડ અને ગારો છે. તંત્ર દ્વારા કશું જ નથી થયું એવું નથી કહેવામાં આવ્યું. માનનીય મુખ્યમંત્રીએ પણ વિઝિટ કરી, પણ માનનીય મુખ્યમંત્રીશ્રી અને કલેક્ટરશ્રીની વિઝિટ બાદ સ્થાનિક તંત્ર, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, એસડીએમ, એમના લેવલે જે ગામોની વિઝિટ થવી જોઈએ, ગાંધીનગરથી જે સહાય આવવી જોઈએ, કેશડોલની રકમમાં વધારો થવો જોઈએ, રાશન પહોંચવું જોઈએ, રસોડું શરૂ થવું જોઈએ. અને બે હજાર પંદરમાં પૂર આવ્યું હતું જે ગામોમાં, એમાં સત્તરમાં આવ્યું, ઓગણીસમાં આવ્યું, પચીસમાં આવ્યું. એટલે ત્યાંના લોકોનું એ કહેવું છે કે સતત ચાર ચાર પૂર આવ્યા પછી પણ રાજ્ય સરકાર અમારું બીજે ક્યાંક પુનર્વસન કરવા વિચારતી હોય એવી કોઈ વાત જ નથી. એટલે કેશ ડોલ આપીને છટકી જવાની વાત છે. ઉપરાંત જે રોગચાળો ફાટશે, શાળાઓની અંદર નકરો ગારો, કાદવ, કીચડ છે, દુનિયાની ગંદકી છે, પાણી હજી આવી રહ્યું છે, પાણી ઓસર્યા નથી. એક ગામના લોકોએ તો ત્યાં સુધી કહ્યું, ભાટવરમાં તમને ત્યાં સુધી કહ્યું કે ત્રણ મહિના પછી તમે જિજ્ઞેશભાઈ આવજો, અમારા ગામમાં ભૂતકાળના અનુભવના પગલે કહીએ છીએ સો દિવસ પાણી જતું નથી. તો આ સો દિવસ અમારા બાળકોને ભણાવવા કઈ રીતે, અમારે રહેવું કઈ રીતે, અમારે રોગચાળાથી બચવું કઈ રીતે? એટલે આખી જે વિકરાળ પરિસ્થિતિ છે, આ વિકરાળ પરિસ્થિતિમાંથી લોકોને ઉગારવા માટેની જે ચિંતા ગાંધીનગરની હોવી જોઈએ એ નથી. કલેક્ટર તંત્ર ઉપર તમે છોડી દો તો કલેક્ટર તંત્ર જોડે પણ પર્યાપ્તની માત્રામાં એ સંસાધન હોતા નથી. એટલે ગાંધીનગરે તાત્કાલિક જે રિલીફ પેકેજ આપી મોટી ટીમોને દોડાવવી જોઈએ, એ કશું જ નથી જોઈ રહ્યો. એ આપણા માટે બહુ શરમનો વિષય છે. એટલે હું માંગ કરું છું કે સળંગ ચાર વખત જે લોકો પૂરનો ભોગ બન્યા છે એ બધા માટે લાંબા ગાળાનું પણ વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવે, રોગચાળો ન ફાટી નીકળે, પશુઓ જે મર્યા છે એનું પ્રોપર કોમ્પેન્સેશન મળે અને ખાસ કરીને ખેડૂતોને કંઈક વળતર મળશે, ખેત મજૂરોનું શું, ભાગ્યવાનું શું? એટલે રાજ્યની સરકારે આની પણ ચિંતા કરવી જોઈએ.